વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા ભારે બહુમતથી જીતી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને રઘવાયા થયા છે. ભાજપના કહેવાથી આજે સવારે જ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક વિડીયો બનાવવા માટે 2-2 લાખ રૂપિયા આપતા હોય એવું સ્ટિંગ ગોપાલ ઇટાલિયા દ્વારા અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ દ્વારા કરવામાં આવ્યું. અને અત્યારે તાજેતરમાં જે સમાચાર આવ્યા છે કે આનંદપુર ગામે 1000થી વધારે દારૂની બોટલો સ્ટિંગ ઓપરેશન મારફત બહાર આવી છે. મેં 3 દિવસ પહેલા જ એક ઇનપુટ આપ્યા હતા કે ધારી રોડ ઉપરથી અંદાજિત 200 જેટલી દારૂની પેટીઓ પોલીસની હાજરીમાં પોલીસના પ્રોટેક્શન દ્વારા વિસાવદરમાં દાખલ કરવામાં આવ્યા છે. આ વાત સાચી પડી છે અને અત્યારે આનંદપુર ગામ ખાતેથી દારૂ પકડાયો છે. ગોપાલભાઈ ઇટાલિયા અને અન્ય નેતાઓએ ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી અને આ દારૂનો જથ્થો છે પકડી પાડ્યો છે. અત્યારે પોલીસ પણ, પ્રશાસન પણ ત્યાં પહોંચ્યું છે. પણ સવાલ એ છે કે આમના માટે અત્યાર સુધી પોલીસ તંત્ર શું કરતું હતું, ઇલેક્શન કમિશન, અહીંયાના અધિકારીઓ, જવાબદાર અધિકારીઓ શું કરતા હતા? આ તમામ જે કંઈ અધિકારીઓની કામગીરી છે અમે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ કરી રહ્યા છે. અને ત્યારે અમે વિસાવદરની જનતાને એક અપીલ કરીએ છીએ કે આ લોકો સામ દામ દંડ ભેદની જે નીતિમાં ઉતર્યા છે એમને જડબાતોડ જવાબ આપવા માટે 19 તારીખે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને 1 નંબર ઉપર મત આપી અને આ તમામ લોકોને આપણે જવાબ આપવો પડશે. પ્રવિણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.